સૌરાષ્ટ્રની જનતા અને rajkotની જનતાનો જે રોષ હતો એનો અવાજનો પડઘો કોંગ્રેસ સક્ષમ વિપક્ષ તરીકે international એરપોર્ટ જે છે એ માત્ર શોભાના ગઠિયા જેવું હતું, ત્યારે આ international એરપોર્ટ છે વાસ્તવમાં મૂર્તિમંત થાય એના માટે કોંગ્રેસ પક્ષે એક જલત કોંગ્રેસ પક્ષે એક જલદ કાર્યક્રમ આપ્યો હતો અને સરકારની ક્યાંક ને ક્યાંક સરકારની આંખ ઉઘાડવા માટે થઈને કાર્યક્રમ છે નિમિત્ત માત્ર અમે બન્યા અને આજ સૌરાષ્ટ્રની જનતાનો વિજય થયો છે. અને સરકારે જાહેરાત કરવી પડી છે કે એક ઓક્ટોબરથી rajkotનું જે international એરપોર્ટ છે ત્યાંથી વિદેશી flight છે ઉડાન ભરશે. ત્યારે આ જીત છે એ કોંગ્રેસના આંદોલનની જીત છે, સૌરાષ્ટ્રની જનતાની જીત છે, rajkotની જનતાની જીત છે અને કોંગ્રેસ પક્ષ ક્યાંક ને ક્યાંક પ્રજાના અવાજને બુલંદ બનાવવા માટે સક્ષમ વિપક્ષની ભૂમિકા ભજવી અને એના ફળ સ્વરૂપે આજે સરકારે મજબૂર બનીને જાહેરાત કરવી પડી છે કે એક ઓક્ટોબરથી સૌરાષ્ટ્ર અને rajkotને international એરપોર્ટની સુવિધાની flight છે એ ઉડાન ભરશે. અમે આજે એટલા માટે આતશબાજી કરી કે દેશના વડાપ્રધાનશ્રીએ જ્યારે આનું ઉદ્ઘાટન કર્યું, સૌરાષ્ટ્રના બટક બોલા ભાજપના નેતાઓએ મોટી મોટી જાહેરાતો કરી, સૌરાષ્ટ્રના ભારતીય જનતા પાર્ટીના ઉપપ્રમુખ international એરપોર્ટ ઉપર જઈને જે video બનાવ્યો હતો અને video વાયરલ કર્યા પછી એમને જે મોઢું સીવી લીધું હતું, ત્યારે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ પાર્ટીએ ભારતીય જનતા પાર્ટીના બટક બોલા નેતાઓની અને સરકારને મોઢું ખોલવા માટે અને એક્શન લેવા માટે મજબૂર કરી છે અને કોંગ્રેસનો અને પ્રજાના પ્રશ્નોનો વિજય થયો છે. એના રૂપે આજે અમે ફટાકડા ફોડ્યા છે.
rajkotairport ઓથોરિટીએ જે નિર્ણય જાહેર કર્યો કે ઓક્ટોબરમાં વિદેશી ફ્લાઇટોનું ઉડાન ભરશે, એક સબળ વિપક્ષ તરીકે બે દિવસ પહેલાં જ અમે એક પ્રતિકાત્મક વિરોધ કર્યો હતો અને રાજ્યની અને કેન્દ્રની સરકારને સફાળી જાગી હતી અને મીડિયાના સાથ સહકારથી સરકારે આજે નિર્ણય લેવો પડ્યો છે. ખરેખર સૌરાષ્ટ્રવાસીઓ માટે ખૂબ મોટી વાત કહેવાય. સૌરાષ્ટ્રવાસીઓના સૌરાષ્ટ્રના વિકાસની વેગવંતો બનાવવામાં international એરપોર્ટનો મહત્વનો ફાળો રહેશે. ક્યાંક ને ક્યાંક બિલ્ડરો અને પોતાના મળતિયાઓને જમીન ખટાવવા માટે જૂના એરપોર્ટને ખેડૂતોની જમીન હડપીને મોટું બનાવ્યું હતું, પરંતુ સૌરાષ્ટ્રવાસીઓને મામું બનાવ્યા અમને ખ્યાલ આવતા જ અમે સબળ વિપક્ષ તરીકે ખૂબ વિરોધ કર્યો હતો અને આ નિર્ણયને અમે આવકારીએ છીએ. આવનારા સમયની અંદર સૌરાષ્ટ્રવાસીઓના પ્રશ્નને આ રીતના જ અમે ઉજાગર કરીને વાચા આપવાના પ્રયત્ન કરશું.